કૃષ્ણ કનૈયા લાલ કી જય. છુક છુક કરતી ગાડી ઉપડી, પાંચ ડબ્બાની ગાડી ઉપડી. પેલે ડબ્બે ગણપતિ બિરાજે, ઉંદરોએ ધૂન મચાવી. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. છુક છુક કરતી ગાડી ઉપડી, પાંચ ડબ્બાની ગાડી ઉપડી. બીજે ડબ્બે શંકર બિરાજે, નારદજીએ ધૂન મચાવી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. છુક છુક કરતી ગાડી ઉપડી, પાંચ ડબ્બાની ગાડી ઉપડી. ત્રીજે ડબ્બે રામજી બિરાજે, હનુમાનજીએ ધૂન મચાવી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. છુક છુક કરતી ગાડી ઉપડી, પાંચ ડબ્બાની ગાડી ઉપડી. ત્રી ચોથે ડબ્બે કનૈયો બિરાજે, ભક્તોએ ધૂન મચાવી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. સુખ સુખ કરતી ગાડી ઉપડી, પાંચ ડબ્બાની ગાડી ઉપડી.